હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ પોણી લોડી નહીં, ગામમાં પોણી નહીં આવતું આમ બધું.
એ પોણી માટે કોક કરો કે તે આપણે આ તો આ સરપંચ તો હાવ બેકાર નીકળ્યું.
એ સરપંચ પાસે જઈએ આપણે બધા.
વાત સાચી છે, બેકાર હે સરપંચ.
સરપંચ. હા, પણ એના આપણે આ તો ખાલી ગામમાં બધાના પોલ ચાલે છે, બધા ખાલી ચપટી ચપટી ચોણું આલીને બધાને ફોલાઈ નાખે આપણે.
એ જ તો. એમ કરો, આપણે તજી કરી એની અરજી લખી દઈએ ના હોય તો.
એટલે
અરે હું હવે ખોટું કર્યું, હવે સરપંચમાં ફોર્મ ભરાય તું.
કેમ?
પણ આ ઓને કોઈ મેળ ના આવી યાર. અને આ પેલા
એ લોચા એ પડે ને તાન.
તઈ સરપંચમાં ઉભા રહ્યા હોત ને તો બધા સપોર્ટ તમારા છોડીએ છૂટા.
એ સાચી વાત છે, પણ કોઈ સપોર્ટ આલે ના, આવું કરવાનું?
એ તો સપોર્ટ નહીં, ઉભું રહેવાનું તે વખત, કારણ
હા,
હવે
કે આ સરપંચ તો કોઈ કરતો નહીં.
પણ આ સરપંચ બહુ વિચિત્ર થઈને કેટલો ખર્ચો કરી નાખે યાર.
વિચિત્ર પણ હું તાણી તો એનું કોઈ કરવું તો પછી આમ.
અને આ બધા દારૂડિયાને બધા ફોડી નાખે યાર.
આ તો મોટી
તોડી નાખ્યા.
અને આ ફોટો પેલે કરીને પેલે કરી.
મોટી તમારે અહીં ફોસાઈ ગાલા, બરોબર? હવે તો સરપંચ પાસે જઈએ આપણે.
આપણે સહી સિક્કા કરાવો અને કોક કરાવો બોલ.
હા, એમાં તો.
બરોબર, પેલા સંદીપભાઈ હેડો, આપણે સરપંચ પાસે જવાનું.
હા સાહેબ, બોલાયો મને, હેડો.
એટલે એ બહુ જાણકાર માણસ હો સંદીપભાઈ, એટલે
હા, સંદીપભાઈ જોરદાર.
હા, એ જ તો.
એ તમારે બધી વાતે તમારા પૈસા પૈસા લેતા હોય ને સરપંચ નો ખખડાઈ નાખી.
બે ત્રણ ચાર જણા હોય તો સાક્ષીમાં શું થાય, મેળ હારો આવે ને. હા, એ જ તો.
એ ગમે તે
સરપંચ.
સરપંચ શું છે, આ વખત કાઠું કરીએ બરોબર એનું, બરોબર?
કરશે ને
પોણી હંબુદ આવતું નહીં અને પબ્લિક બુગો પાર પાર કરે છે.
નોકરીમાંથી કાઢે.
એ કોણ?
અને સરપંચ હારો વધારે બોલે તો ફોડી નાખીએ.
ના ના, ફોડી નાખે. પેલા પીએમસી કહી દઈએ ભાઈ કે આવાનું શું કરવાનું છે તારા, બરોબર?
તો ફોડી નાખવાનો હોય.
તો જ મેળ પડશે.
પેલા સહી તો કરો, સહી કરી આલો છે કે નહીં કરી આલતો, શું કરે છે સરપંચ સાહેબ?
હા હા સાહેબ, ભાઈ કરી દઈએ, ચાલો.
હા, બોલો બોલો.
કામ પડ્યું તમારું.
બોલો સરપંચ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી એ ના કહેવાય હોવાનું.
કેમ?
તાય તો સરપંચ છો કે હું છો?
આ ગામમાં પાણી આ તો બૂમ છે પાણીની.
આ જોઈ લેજો તમારો કાગળિયા, તમે સરપંચ છો.
તમે તમારું તકલીફ પડી?
ગામમાં પાણી નહીં.
પાણીની શું તકલીફ? પાણી નહીં ગામમાં બધું હોય
પાણી આવી જાય.
વચમાં કહેતા હતા કે અગવાન સંડાસ બાથરૂમ બન્યા લો.
એ ના બનાવ્યું.
હા, તે આવી જાય પણ.
હું આવી જાય એવું ચાલતું એ
ખાલી તમે જીતી ગયા એટલે એમ સમજવાનું કે જીતી જવાનું.
લોકોને ચવાણું આલી આલી મોટી મોટી આલી તમે પાઈ ગયા.
બોલાઈ ગયા.
તમને હો અમારી પરમિશન મળે તને હું કરું.
ભાઈ, એવું ના ચાલે.
એવું ના ચાલે, તમે સરપંચ બન્યા છો.
એ તો અમે તો વોટ આલતા હતા તો કહેતા હતા કે કોઈ હોમાંથી પરમિશન આપશે તો જ તો વોટ આલશે.
ચાણ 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 એવું
પણ મને હું અમારી આવે હું તમને કહું.
એ ના ચાલે, એવું ના ચાલે.
ના ચાલે. અમારા ગામમાં વસ્તી કોઈ બહુ પાર પાર કરે, પાણી હંબુદ આવતું નહીં.
એટલે નહીં કરવા છે, કાલે આવજો.
ગામમાં ના આવે.
કાલે આવજો.
ના હોય સાહેબ, ભાઈ સહી કરી નાખો, સિક્કા કરી નાખો.
કાલે આવજો.
ચાલે એવું ના ચાલે ખોટું.
ના, નાવા પોણીએ નહીં ઘરમાં.
ના, કાલે આવજો.
પાણી નહીં આ બધા.
કાલે આવજો.
કાલે આજ આયા છે ને આયા છે, કરી આલો તમે.
કાલે બાલે પાણી નહીં, નકર સરપંચ
ના, કાલે આવજો.
ગામના લેબડો તો આમ બોધોય. મારા જેવો બુઢો કોઈ નહીં.
ના, કાલે આવજો તો નહીં કરે આ.
તાણે પછી મેન નહીં આપણે ના હોય તો અમે સરપંચ તમે કાઢ નાખી આવે છે, સહી સિક્કા કરી નાખીએ ના હોય તો.
સર,
સંદીપભાઈ, તમે કોક કયો અને કોક કયો સરપંચ.
બોલો સાહેબ, તમે કહો કે ભાઈ અમે બે ત્રણ પાણી હમું નહીં આવતું.
એટલે સરપંચ જોડે દાદાગીરી કરો એટલે આવું ચાલે?
ચાલે જ ને, સરપંચ હું લેવા બન્યા.
કેમ ના ચાલે સરપંચ?
સરપંચ સાહેબ, લ્યો આ પૈસા અને મારે કાલથી પોણીની સગવડ
હા બોલો.
અમારે કાલથી પોણી આપવું જોવા.
કરજો. હા લ્યો.
એ રીતના વોટ આવતા હોય, આ રીતના આવતા હોય તો અમે પટપટી ના કરીએ.
ભાઈ આ સરપંચ નહીં, આ સરપંચ મારો જ માગી દીધો આ રૂપિયા ખાવા પેઠ્યો થઈ.
હા તે પૈસા ના લીધા તો કાલ અમારે કામ થઈ જવું જુઓ. મારે જ માગે રૂપિયા ખાવા બે એવા.
વાંધો નહીં, આજ તો ઘણી કાલ ગોમમાં બાદ હેડ, વાંધો નહીં.
હોવે.
અત્યારે પૈસા ઉપર જ બધું થાય છે.
એવું ના ચાલે પણ
પૈસા
એ તો
તમે સરપંચ ને બનાવ્યા
ઉપર જ થાય.
અને એ તો મારા ગોવાળા ના કાઢ નકા દંડો લઈને જાય તો હાથમાં.
છે, તમે એવું બોલતા નહીં, સરપંચ આપણે બનાવ્યા છે.
એવું ના હોય. તાન.
પૈસા આલો તો ખરા બધું.
પૈસા ખાવા વાળા જ છો તમે.
હા ચલો થઈ જાય. જો
થઈ જાય કાલની અંદરમાં થઈ જવું છો.
જોઈએ ના થાય ને તમે ભલા છો ના ભેડો.
થઈ જાય, થઈ જાય જો.
કાલની અંદરમાં થઈ જવું જોવો.
હા થઈ જાય.
હા, પ્રેમથી સમજાવવા આવ્યા છીએ. અત્યારે નિયમ જ આ બે હાથ જોડી કહીએ છીએ કાલથી પાણી આવી જવું જોવો. અને તમારે પૈસા જોતા હોય ને તો લ્યો રૂપિયા.
પૈસા તો હું કરી દે લ્યો.
આ પૈસા ગયો અને પણ કાલથી પાણી જોતું છે.
કાલથી પોણી અમારા 100% આપવું જોવા.
હા તો પૈસા કોણી આવી જાય તારે.
શું કીધું? કાલ નહીં આવે ને તો પછી ગામમાં તો અમારા પછી ટોગા હરખા કરવા પડશે.
ઓવા નહીં આવે તો આ દંડો લઈ લેજો.
ના ના આવી જાય.
ઓ પછી આ પછી હંતા છે એ મેન નહીં આવે.
ના ના આવી જાય.
હા ના ભેડો
તમે કોક કહી દો કાકા એટલે એના સુધર.
ના ના આવી જાય, આવી જાય.
એ તો સુધરી જવાના છે, ના સુધરી પછી કાયદો.
ના તો એવા લાદા.
દંડો.
હા ના ભેડો.
ચાલો
સરપંચ આવ્યો છું ના આવ્યો છું 5 વાર સુધી તો મારે કોઈ જોવા જેવું છે નહીં. હોકર રોજ આવતા ગામ વાળા બધા પૈસા ભેગા કરીને ઘર બનાવી દેવો, બંગલો બનાવી દેવો, છોકરો માટે કોમમાં લાગશે એવું. તો આને શું ચિંતા અમારે તો. હોકર પેલો એ થતા રોજ રોજ હોય હેડે આવતા. તો મારા ભેગા કરું તો પૈસા કોમમાં ના લાગે, છોકરાના કોમમાં લાગે, મારા કોમમાં લાગે, પાછળ કોમમાં લાગશે. હાલવા જ નહીં, કશું કરવું જ નહીં, પોણી બોણી કશું.
જોવા જઈએ કાલે સરપંચને કહીને આયા છીએ.
ખેડક એમ જોઈએ આવ્યું કે ના આવ્યું તપાસ તો કરીએ.
અશોકભાઈને બોલાવીએ આપડે.
હા બોલાવ.
અશોકભાઈ હેડો હેડો હેડો.
હા નબજેડ્યો આ પોણી જોઈએ.
આપણે સરપંચ જોડે
આ પોણી નો યાર શું એ પોણી આવું ગમું આપતું નહીં.
કેમ ભાઈ થયું છે?
તારે પટેવાળો સરપંચ એવો તારે પોણી નહીં આપવા દેતો.
પાણી તો ના હોય.
નહીં આપા દે.
તારા એ કાલે કીધું તા તો અઠવાડિયું 15 દિન થયા ત્યાં
કાલ તો ધમકાઈ દીધો આને.
પાણી જ નહીં આવે.
પોણી જ આવતું નહીં યાર.
હા.
પૈસા ખવડાવે જ નહીં ના તે કે કાલે આવશે તે તપાસ કરીએ.
ખવડાવી નાખ.
અત્યારે તો
આ તો કરીએ.
તો થઈ ગયા.
હા તો એ ચાલુ કરીએ ભાઈ. નહીં ભાઈ
હા,
કરો ઓકે.
હા જો પાણી કેમ આવ્યું?
આ જોજો આ સરપંચ 10,000 રૂપિયા કાલ આલે તા.
પૈસા એક પેલા પૈસા ખાઈ ગયા તારે.
આ સરપંચ જોજો
હા ના
કેટલા આલ્યા હે?
10,000
10,000 રૂપિયા
અરે 10,000 હે ના આલ્યા હે.
પોણી ના.
પોણી ના. અરે વસ્તી મારા એમ કરતી હતી
તો
પણ સરપંચ હું કહેતો હતો કે
તાને
હા.
એમને ના કરી આલું, પૈસા લાવો. એ તો કે હું મારે ના જોવાનું એમ કહેતો.
અરે આપડે ચૂંટી લાવીએ.
એવું અટકાય એવું કે આ રોટી કઈ જાય મોટી મોટી તવણ ખાવાની મન વાળી લીધી બધાનું.
એ નહીં, આ મોટી મોટી ચવાણું આલ્યું હે ને ચૂંટી લાયા આપડે ને આપડા હમ આલ્યા તો પૈસા લઈને આપડે કોમ કરી છે.
એ જ તો. હા તાન આપણા આમાં પડે બોલો શું કરે ઓન તો ખરેખર મારો પડે ગોમતી.
હા, મારો પણ આ કાલ 10,000 રૂપિયા લીધા હતા, તો પોણી ચાલુ કર્યું.
તાન
અરે 10,000 રૂપિયા લીધા હે.
એ તો 10,000 રૂપિયા લ્યા છે બોલો.
10,000 રૂપિયા. આ ના બોલો તો હેડો સરપંચ જોડે.
ના હોય સરપંચ બાંધીએ.
સરપંચ જોડે જઈએ.
હા, એ તો પણ અશોકભાઈ તો જતા રહે યાર.
અશોકભાઈ એ જતા રે કે આપણે સરપંચ જોડે પેલા લઈ ગયા એટલે.
કાકરા. એ જ તો હેડો, આપણે ત્રણ જણા જઈ આવીએ પેલા.
હવે ત્રણ જણા સરપંચ જોડે જતા આવીએ.
હા, એ આપણે શું કે આમાં કઈ ભરે તો ખરા.
હા
સરપંચે કે ભાઈ પાણી આવી ગયું છે, તું મને પૈસા આલ દે.
હા, એ જ તો.
હા,
હું કેવું, નકર ના મળે તો આપણે અશોકભાઈ કાલ બાલ વાત કરશું.
હા, એ જ તો. એ અશોકભાઈ કાલ બોલાવી દઈએ, બરોબર આપણે.
બરોબર. હા, તો કાલ બોલાય.
મળી જાય યાર.
હા યાર, જઈએ તો ખરા.
પૈસા લાય અમારા, આવું ના ચાલે.
હા યાર, જઈએ.
સરપંચ સાહેબ,
હા, બોલો, તો પાછું આવવું પડ્યું?
પાછું આપવું પડ્યું.
પાછું આપવું પડ્યું. તમ આપવું પડ્યું કે તમે પૈસા ખાવા વાળા
હા,
હા, પાણી
તો ઓમ કે પોણી નહીં, 10,000 તો ખવડાય તારો પોણી આવ્યું.
અલા પોણી ચોથી આવ્યું.
હા, ચલો, આવી જાય, બરોબર ને?
એને આ એને ઓમ પાણી નતું ને પાણી આવી જ નથી.
તો 10,000 રૂપિયા ખવડાય એટલે પોણી જોઈ આવ્યું.
હા, ચલો.
હા, એ પાણી કઈ આવ્યું?
હા, ચલો, ભૂલ કરજો હો, માપા ભૂલ ચૂક
આમાં બધા જેટલા સરપંચ આવે બધા આવું કરીએ, બધા શીખીએ આ તો.
હા, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, તમારા પૈસા પાછા આલો, બરોબર?
હા, એ જ તો પૈસા.
મારી વાત સાંભળો, આ ભૂલ થઈ હતી નકર કેસ કરો આ વખત.
આ કદો ના જોડીએ.
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બરોબર.
હા,
લાવો પૈસા પાછા.
મારા એ ફોનના હાથે
મારા પૈસાનો સવાલ નહીં, તમે જુઠ્ઠું કેમ બોલ્યા?
અમારે પાણી અમે જૂઠું કેમ બોલ્યા તમે?
તમે પૈસા ખાધી તારે તો પૈસા જાય પોણી થોડી
ના ના, બરોબર, રોજ આવી જાય, રોજ આવી જાય, બરોબર ને?
આપણે કદી ભૂલ કરતા નહીં.
ઓ, આ તો હવા દૂરી ના કે મેન નહીં આવો.
ના ના, નહીં કરે, ના કરે, બરોબર. ના કરે.
અને આ તો અશોકભાઈ આવતા હતા આપણને એ વોટ લઈ ગયા એટલે.
પણ યાર એ ઘેર જતા રહી.
હા, ચલો, કશું વાંધો નહીં, બરોબર, ભૂલ આવી જાય.
હા મિત્રો.
ચલો.
માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો ચૂક કરો. જય માતાજી.